અત્યારની ભાગદોડવાળી જિંદગીમાં કોઈને ક્યાંય નિરાત નથી અને મગજ એકદમ ટેન્શનમાં રહે છે અને ભાગદોડમાં ક્યાંય સમય નથી મળતો શરીર માટે કે મન માટે. એવા સમયે રાજકોટમાં એક નવા દ્રષ્ટિકોણવાળી શિબિર થાય છે. આવતી સત્તરથી બાવીસ ડિસેમ્બરમાં શરીર અને મન માટે એક સરસ મજાની એવી શિબિર થાય છે. એના વિશે અ, મેડમ આપને બ્રીફ આપશે. અત્યારે અમે જે બિઝનેસ મિટિંગ છે એમાં સરસ મજાનો અમને ડેમો આપ્યો છે અને મેડમ છે ને એ શોર્ટમાં આપને સમજાવી દેશે.
नवा दृष्टिकोण वाला शिविर आप सबके शहर राजकोट में आने जा रहा है, जिसमें प्रवचन नहीं, प्रयोग के माध्यम से सिर्फ स्वास्थ्य ठीक नहीं किया जाता, कैसे मानसिक शांति, स्ट्रेस, एंजाइटी कैसे दूर करें। तो आज हम सभी तो तैयार हैं नवा दृष्टिकोण वाला शिविर में आने के लिए। क्या आप सभी भी तैयार हैं? सभी को धन्यवाद।
ચાલો, જેને મનની શાંતિ અને સમૃદ્ધિ જોતી હોય એ બધાય આવી જાજો સત્તરથી બાવીસ ડિસેમ્બર. અને એનું રજિસ્ટ્રેશન છે એના માટે હું અ, એક ક્યુઆર મૂકું છું, આ એનું સ્કેન કરી લેજો વોટ્સએપથી. જો આ ક્યુઆર છે ને એને તમે વોટ્સએપમાં સ્કેન કરી અને ગ્રુપમાં જોડાઈ જાજો, એટલે આગળની માહિતી તમને મળી જશે. ચાલો.